જ્યારે ફોન કરે ત્યારે હું કહું કે તાર સીધે આવું.
ચાલો.
આમ બોલાવે જો.
બનાવી છે ને આમાંથી રિહાણા છે. શું છે તમારે?
કાંઈ નહીં, પેન્ટ ખોઈ નાખ્યું.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. ના ના ના, અત્યારે વાગી ગયા છે 3 ઉપર થઈ ગયું છે ને અમારે જોતા તો એવું લાગે છે કે અમે બહાર ગામ જઈએ છીએ એમ. તો હા, તો અમે જ લોકો જઈએ છીએ હાળીંગ પવડા. હાળીંગ પવડા તો તમને બધાને ખબર જ છે કે અમારે કોણ છે એમ. તો કોમેન્ટ બધાય કરી દેજો કે હાળીંગ પવડા કોણ છે એમ. તમને બધાને ખબર જ હશે, જો કે આગળ વિડીયો આવ્યા હતા અને અમે જઈએ છીએ ત્યાં. તો ચાલો, આ બધા પણ તૈયાર થઈ ગયા છે. હાલો, ગાડી કાઢો ફટાફટ.
કારણ કે સમાચાર મળ્યા કે બેનની તબિયત બરાબર નથી. તમે કે કાંટો મારી હોય તો સારું પડે ને. તો કાંઈ વાંધો નહીં, ડાયરેક્ટ બેનના ઘરે જઈને જ મળ્યા.
આમ બોલાવે જો. જો આમ વિડીયો ઉતારે.
ના ના.
જ્યારે ફોન કરે ત્યારે હું કહું કે તાર સીધે આવું.
હા, હેતલબેનની તબિયત ખરાબ થઈ ગઈ હતી એટલા માટે આટો મારવા આવ્યા હતા. જાલુબેન કોણ છે? બાવ. આ બેન જો ભણીને આવ્યા, એને સોટલા તો જો.
મારો છોકરો બહુ
હે માહી?
પેલા ડોક્ટર કાંઈ પછી માં આગળ બા આવી જવા બાથરૂમમાં વહી જજો.
બધું વિડીયોમાં આવશે. આ બેન જો ખમ ખમી ગયા છે. હાલો પરી, ઠેલા ભરી લ્યો. પરી, આ પરી, મામા ઘરે આવશે એટલે ના પાડે છે. હાલ બેન, તું આવે એટલે આવશે. બાંધણું નથી થતું ને બેયને. હા. માહીબેન, તમારે આવું છે? હાલો ને. પરીબેન, તમારે આવું છે? હમણાં કહેતી હતી ને મામા ઘરે આવું છે એમ. અરે હા, લે મમ લેવાનું, હું લેવાનું? અમારે એને બહુ સાડ. ચાલો.
આને દેજો, દીદીને દેજો. હાલો.
દીદી દઈ દે.
આ બહુ ડાય છે. તારે આવું છે? હે, તારે આવું છે? તમે બધા આવજો આટો મારવા, તમે આવતા જ નથી. તાર રોકાવું છે ફાઈન ઘરે? હે જાલુ, જાલુ, તાર ફાઈન ઘરે રોકાવું છે? હે, અમારે મળે બેન સોખા.
તોય અમારે મળે છે.
સારું, આવજો બધાય.
હા, એ હારું, તમે આવજો બધાય.
હા.
ખોટી ઉતાવળ કરીને ઘડીક અમથા આયા.
ખોટી ક્યાં ઉતાવળ કે?
કલાક રહ્યા.
હા હા, અરે ધાબે આખી ઓસરીમાં હો, અહીંથી આમ જાય, પાછી આવે ને પાછી જાય.
હા, જો અહીંયા હલાવો ફૂલ. હલાવો હલાવો હલાવો.
ક્યાં ગયા હતા આપણે જાહલ? વીએ વીએ.
ઘરમાં છે.
ગામના જમાઈ વધી ગયા છે.
હા, તો બોલો બે.
સોલંકી જમાઈ.
હલાવો હાથ હલાવો.
સીતારામ.
હાલો, આમાં હાથ હલાવો, પછી ભૂલી જાઓ.
બોયલા સોટી ગયો.
હું બોલું?
બહુ ઝાઝા દિવસ પછી આવ્યા જીયાબેન બે હવા.
માં નવરા થયા હતા.
જીનું એમ કરે, જીનું કરવામાં હાથ હલાવે, એને ઘોડે હલાવે.
શું કરે બાવલો? શું નામ પાડ્યું?
નામ આવડતું હેતા.
હેતાંશ.
આવડતું નથી.
આવડતું નથી.
પણ હું છે?
ચાલો.
જીનું આમ આમ કરે. આ જાવ દે, નથી ઉતારવું. કે ના પાડે જો.
બેનના ઘરે ગયા હતા, પછી વાળુમાં તો છે ને મંચુરિયમ ને પાવભાજી ને એવું બધું હતું. અને પછી તો કાંઈ ઘટે નહીં. પછી મને છે ને, તમને બધાને ખબર તો છે જ તે, મને ગળું ગળું બહુ ભાવે. એટલે છે ને પછી મેં કીધું ચલો આઈસ્ક્રીમ ખાઈ લેવી. આઈસ્ક્રીમ ખાવા ત્યારે ક્યાં આવ્યા છે ખબર છે? જય દ્વારકાધીશ કોઠી આઈસ્ક્રીમ અંદર, જ્યાં તમને સરસ મજાના આઈસ્ક્રીમ મળી રહે. હું પ્રમોશન નથી કરતો, પણ મને ખુદને બહુ આઈસ્ક્રીમ ભાવે છે. અને અત્યારે જો મહેમાન ડાયરો આવી ગયો છે અને આ છે અમારે જય દ્વારકાધીશ કોઠી આઈસ્ક્રીમના ઓનર. અને આને કહેવાય ભૂખની બારસ. કેવું લાગ્યું?
બહુ મજા આવે.
હે, તો જય દ્વારકાધીશ કોઠી આઈસ્ક્રીમ વિશે તમે કાંઈ બે શબ્દ કહેવા માંગશો?
મને એમ તો મને આઈસ્ક્રીમ ખાવો છે ને તો એમ જ થાય કે જય દ્વારકાધીશ કોઠી આઈસ્ક્રીમ જ
જવું છે અને એકદમ નેચરલ. હે ને? તો કાંઈ વાંધો નહીં. તો તમે અત્યારે ખાવા આવ્યા છો ને તમારા ઘરે પણ થોડુંક લેતા જાજો.
કઈ વાંધો નહીં.
અને આ મહેમાન આવ્યા છે પાલીતાણાથી આઈસ્ક્રીમ ખાવા.
હા.
હા, કે માલિક તો ન જ કહેવાય ને. અને હું વાતું કરવામાં રહીશ ને તો મારું આઈસ્ક્રીમ ઓગળી જશે. તો કાંઈ વાંધો નહીં, ચલો આઈસ્ક્રીમ ખાઈ લેવી પછી પાછા.
તો આ બધા સાંભળો છો ને, કાલનું કીધું એને. કાલ વાત
આ મારે બનાવી છે ને આ મારથી રિહાણા છે. શું છે તમારે?
કાંઈ નહીં, પેન્ટ ખોઈ નાખ્યું.
કેટલા ફોડા થઈ ગયા અને હમણાં કેવા ઠોહાતો હતા.
રિપલ ઉતાર્યા નહીં તમને આજ?
હા, જમતા ત્યારે ઉતારે કટકો.
હા, કાંઈ વાંધો નહીં. આનું પેન્ટ એક રિપેરિંગમાં આપી ગયા છે ને, પણ મને ખબર નથી ને ખ્યાલ બારું ક્યાંક મુકાઈ ગયું છે એટલા તો એમ હોલો કયો છો?
સિલાઈ નથી રહેતી આન પેન્ટ ની.
દાંત કાઢ તારો વિડીયો, તારો વિડીયો.
આજે કઈ બીજું કેવું હોય કહેજો. મારું નબળું
બીજું શું કે ઈ
કપડા કેવા સીવું છું? કપડા હું કેવા સીવું?
કપડા તો હારા છે બધા,
હા, સિલાઈ નથી રહેતી
સિલાઈ નથી રહેતી.
એ હું છું. આ નાખી ગયા છે ઘરધણી.
હાલે લે.
તો આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમે ખબર પૂછીને તો કાલ સાંજે જ વહી આવ્યા હતા અને સાંજે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે વ્લોગનું શૂટિંગનો કાંઈ ટાઈમ રહ્યો નહોતો. અને અત્યારમાં પાછા તમારી સામે રજૂ થઈ ગયા છે ને અમારા જાહલબેન મસ્ત મજાના જાગી ગયા છે અને આ અત્યારમાં સીવવા માંડ્યા છે.
કારણ કે છે ને અત્યારમાં મશીને બે ગયા, થોડું કામ દેવાનું હતું ને આજે છે શનિવાર, મહિનાનો છેલ્લો શનિવાર છે ને અમારે જવાનું છે ભૂરખિયા, એટલા માટે. અને ઘણા દિવસોથી બેનના ઘરે જવાનો પ્લાનિંગ કરતા હતા, પણ પ્લાનિંગ થતો જ નહોતો. પણ પછી એવા સમાચાર મળ્યા કે બેનની તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલે 3-4 દિવસથી તાવ નહોતો મટતો ને એ બધું હતું, ઉધરસ ને એવું થઈ ગયું હતું. અને ઘણા દિવસોથી એમ કહેતા હતા કે બેનના ઘરે આંટો મારવા જવું છે, પણ સમય રહેતો નહોતો. પણ પછી મેં મારા બાને કીધું કે હાલો ભાઈ બેનના ઘરે આંટો મારી આવી તો ઘણું એને આનંદ આવે ને મારે તે ઘણા દિવસોથી એમ જાવું જાવું કહેતા હતા, એટલે જઈ આવ્યા અને બેનની ખબર અંતર પણ પૂછી આવ્યા. હવે જો કે પહેલાં કરતાં સારું છે, રાહત છે, એટલે કાંઈ વાંધો નથી. તો ચાલો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી હવે ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.